આજે બિહાર રાજ્યની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે. બિહારની ચૂંટણીમાં NDAની જીતને લઈ ઠેર ઠેર જશ્ન મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે બિહારની ચૂંટણીમાં NDAની જીતને લઈ સી આર પાટીલનું નિવેદન સામે આવ્યું છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે કહ્યું કે જીત માટે પીએમ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી નીતિશ કુમાર સહિત NDAના તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરું છું. બિહારના મતદાતાઓએ ચૂંટણીમાં અભૂતપૂર્વ જાગૃતતા બતાવી છે. જંગલ રાજને રોકવા માટે જે મેસેજ આપવાનો હતો તે મતદારોએ સ્પષ્ટપણે આપ્યો છે. બિહાર હવે જંગલ રાજ તરફ નહીં પણ વિકાસ તરફ આગળ જવા માંગે છે. તેમણે કહ્યું કે બિહારની ચૂંટણીના પરિણામો ઐતિહાસિક આવ્યા છે. એનડીએ ફરી એકવાર સરકાર બનાવી રહ્યું છે, જેને લઈ તમામ કાર્યકર્તાઓ અને તમામ લોકોનો હું આભાર વ્યક્ત કરું છું.
અને એટલે જ હું બિહારના મતદાતા ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે બિહારના હિતમાં, બિહારના વિકાસ માટે, બિહારની આવનારી પેઢી માટે એમણે સમજદારીપૂર્વક માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં, શ્રી અમિતભાઈ શાહ સાહેબમાં, શ્રી નીતિશ કુમારજીમાં જે વિશ્વાસ બતાવીને ડબલ એન્જિનની સરકાર પુનઃ બનાવવા માટે એમણે અને નીતિશ કુમારજીને દસમી વાર મુખ્યમંત્રી બનાવવા માટે એમણે જે મતદાન કર્યું છે, એમને મતદાતાઓને નમન છે. એમની સમજદારીને અને એમણે જે રીતે જંગલ રાજને અટકાવવા માટેનો ભરપૂર પ્રયત્ન, તાકાત લગાવી, ત્યારે એક ડર ઊભો થયો કે જંગલરાજ ફરી આવી રહ્યું છે અને બિહારમાં રહેતા અને બિહાર બહાર રહેતા બિહારના લોકોએ પણ એકજૂટ થઈને બિહારમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો અને આ પરિણામ જે આવ્યું છે એ ખરેખર અકલ્પનીય છે. અમે પણ એકસો સાઠ પ્લસ કહેતા હતા, પરંતુ આ તો બસોની નજીક પહોંચવાની તૈયારીમાં છે. એના માટે ખરેખર ખૂબ ખૂબ અભિનંદન માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને, નીતિશ કુમારજીને, અમિતભાઈ શાહ સાહેબને, બાકી સૌ લોકોએ જે મહેનત કરી છે અને વિશેષ બિહારના મતદાતા ભાઈ બહેનો.
Bureau report, S twenty four news, Surat.